હલો, કોણ?
ઘરનો માલિક બોલું છું, મેડમને ફોન આપો.
પણ મેડમ તો સાહેબ જોડે રૂમમાં છે.
કોણ સાહેબ? ઘરનો માલિક તો હું છું.
હા, પણ એ બધી મને નથી ખબર.
અચ્છા, તો મારી પાછળ આ બધા ખેલ કરે છે. તો મારું એક કામ કરીશ?
હા, બોલો સાહેબ, કરીશ.
એ બંને મારી નાખ.
હું કઈ રીતે મારી શકું સાહેબ? મને જેલ થઈ જશે તો?
તું એ બધું ટેન્શન ના લઈશ. તારા પાસે પાસપોર્ટ છે?
હા સાહેબ, પાસપોર્ટ તો છે.
હા, તો હું તારા દુબઈના વિઝા અને ટિકિટ બંને બુક કરાવી દઈશ. તું આ લોકોને પતે નહીં જાય.
ઓકે સાહેબ. સાહેબ, તે બંનેને મારી નાખ્યા છે. હવે એ બંનેને લાશનું શું કરવાનું છે?
આપણા ઘરની પાછળ જે નદી છે ને, ત્યાં નાખી દે બંનેની લાશ.
અને આપણા ઘરના પાછળ તો કોઈ નદી નથી.
શું વાત કરે? તો આપણા ઘરની સામે છે બગીચો છે?
ના, આપણા ઘરની સામે કોઈ બગીચો નથી. આપણા ઘરની સામે તો કરિયાણાની દુકાન છે.
શું વાત કરે, કરિયાણાની દુકાન? તો આ નંબર 384265 નથી?
ના સાહેબ, આ તો 384275 છે.
75? સોરી હો ભાઈ, રોંગ નંબર લાગી ગયો.
સાહેબ, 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 સાહેબ.